તો ગાઈઝ, આજ તો જો અમારા મહેમાન આવ્યા હતા, પણ મોહન છોકરો જેમ જઈશ ઘેર. એમ શું, મજામાં?
મજામાં.
એનો ઉપયોગ સેવો થાય. ગાઈઝ, મમ્મી રોટલા લઈ ગયો બધા. આખા રોટલા કરવા ખરા હતા ઓદરન ખા. જો ઓદરો જાય, જો આઈ જાય, આઈ જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો ભાઈ? ખૂબ બધા મજામાં છે ને? 12 વાગે બ્લોગની શરૂઆત થાય છે, કન્ટિન્યુ બન્યા રહે.
ગાઈસ, નવરા જ હતા, સાંજે જતા રહ્યા.
ઘરમાં વેલા વેલા જતા રહેતા, સાલ લેવા બધો હાલ આયા.
થાકી ના આયા.
તો ગાઈઝ, જો અત્યારે 12 વાગી જશે ને મોડું મોડું રોટલા થાય. જો ગાઈઝ, મસ્ત તવી પણ આ હેન્ડલ તો બળી દે આમ તો. ના બળે? કેટલામાં? 300 રૂપિયા, 400 રૂપિયા ઉપર સાલા, આપણે તો ના ચાલે. શું લાભ?
ગેસ ભરાવો છે.
ગાઈઝ, ભાઈ તો ખાવા બેસી જશે. દાળ ઢોકળી બનાવી છે અંદર. આ બધું રોટલી થાય છે. ગાઈઝ, આજ તો મમ્મી તો કાકડીઓ ફેટ ફેટ કરે છે કે હું હું ગજો. તો ગાઈઝ, આજ તો જો અમારા મહેમાન આવ્યા હતા, પણ મોહન છોકરો જેમ જઈશ ઘેર.
આમ કરો કે મને જોવા દે.
ગાઈઝ, અત્યારે તો થઈ ગયું છે અંધારું ને મહેમાન આવ્યા હતા ને, આજ તો સારમો ને સારમો આખો દન જતો રહેશે. આપણો બ્લોગે નહીં શૂટ થયો. ગાઈઝ, છોટું અત્યારે તો સુઈ જાય છે. તો મમ્મી જતી રહી હતી વડાલી. ગાઈઝ, અત્યારે જો ભમ ભમાટ જેટલો હળગાઈ છે ને બરોબર આમ રોટલી શાક થાય છે. ખાવા ના ના, હેડ હેડ ખાઈ લે. ગાઈઝ, ઉગી જશે બીજો દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે તો ગાઈઝ, ભાઈ તો સાફ કરે છે રિક્ષા વહેલી વહેલી. જય માતાજી ગજેન્દ્રસિંહ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજામાં. હે?
કીર્તન નહીં થોડું.
કયો કીર્તન લે?
અરે, આ કોણ આવ્યું? બીડી પેટી. જો છોટું તો વેલો વેલો થાય છે, સોપડી લે. હે પૂરવાઈ છે, સ્વાધ્યાય પોછી છે ને તો મોર્નિંગ. જો છોટું શેવ કરે છે, ફોન મંગાવીને લખે છે. હા, શેમ કોઈને કાઢી જી? આ ફોનનો ઉપયોગ સેવો થાય છે. અત્યારમાં કોઈ નવરું ન હોય, સોટું એ છે ને જુગાડ લગાવે ફોનમાં છે ને. આ યુટ્યુબ ઉપર કાઢી છે ને, યુટ્યુબમાં કાઢી છે. સ્વાધ્યાય પોથીનું કોક લખાશે બેઠો બેઠો. ગાય જો અદરો આવ્યો ને રોટલો લઈ. ઓ વાહ. ગાય જો અમારા બંદરમાં આવી ગયા અને મારા મમ્મી રોટલા કરતી હતી, લઈને નાખી આવ્યો. જો આખા ગાય ઘણા બધા આસપેલ બાજુ રહ્યા, રોટલા લઈ ગયા. ગાય મમ્મી રોટલા લઈ ગયો બધા વેચીને ખાઈ ગયો. ગાય જો બધા છે ને ભાઈ લાકડી લઈને ખાતા હતા રોટલા. એ એમને ખા.
આ તો
ગાય જો, ગાય જવા દરા છે ને હોમાં થઈ જઈ આપણે જઈએ તો. છોટું તાને લઈ જા. મમ્મી તો કાંઈ થઈ જઈ. જો ગાઈસ, જો આમ તો વાંધો ના, પણ હવે હેરાન કરે છે બધા એટલે બૂમો પાડે બસ. એ આજ તો રોટલા કરવા ખરા હતા, ઓદરન ખાવા નાસ્તો કરાવી દીધો. જો ગાઈસ, આટલા રોટલા વજે છેલ્લા બે જ મેલ્યા છે. એક તો શું લામ ના છે. ગાઈસ, જો હેડો, આજ તો ખાવાનું થઈ ગયું વેલું વેલું. ઓદરન તો મેળ આવી ગયો નહીં આવે. જાડી ખાવા બેસી દઈશ. વહેલા વહેલા નાસ્તો કરવા બેસી. આપણે વહેલું ખાવાનું નહીં ભાવ. હો ઓ, અમે તો પૌવા ખાધા ગાઈસ. નાસ્તો ઉઠવું પડે વહેલું 5 વાગે, ઊંઘી રહેશે ને 10 વાગ્યા સુધી.
ગાઈસ, ભાઈને જવાનું હતું ઈડર, બાપડા નાસ્તો થઈ ગયો તારમાં તો. મમ્મી
ઉપર જ પડ્યો પછી.
તું હજી કર.
થાળી લઈ જતી એમ કે પણ હું બોલી કે ડુંગળી લીધું કે એક થાળી મેલીને જતો રહ્યો.
હા? એ તો આજનો તો નિયન નસીબનું હોય ખાઈ.
હું નસીબનું આબા તો દે હમણાં આ હોળાનો ડુંગો સોંપું.
જજો તો એ ડુંગું સપ્પા જજો. ગાઈસ, જો અત્યારે ઘરે ગાય છે આપણો તો ઇસ્ત્રી મારવાની છે, પેન્ટ શર્ટ છે, ઘરબંગ કઈને જતો રહ્યો સાલ લેવા, તો કીધું આપણે એ જતા રહીએ. આ ચીલું લઈ જવું પડે. જો દરરોજ જો આઈ જાય આઈ જાય રોડ ઉપર વાદરા વાદરા થઈ ગયા. જો ગાઈસ, અહીં જઈ બધા ખાસા ચાર પાંચ ગાઈસ, એક આ બેસી જાય જેનું બસ્યું છે. ગાઈસ, મમ્મીની વસાલ લેવા ગાઈસ, હું સાદરું દાચી લઈને આવી ગયો સાલ લેવા. ગાઈસ, જો સાલ લેવા કપાહોમાંથી વાદરો કૂજો વાદરો. જો આજ તો એક પોટલો આ પડ્યો અને આ થોડી એક લાયા છે અને તો સૌ સૌ એક પોટલો સજી લેવા, એક બે દાડો પંચી થઈ જાય ગાઈસ. તો ગાઈસ, વાગી જશે 4 ને ભાઈ આજ તો બપોરે બરાબર સરસ મજાનું 2 કલાક ઊંઘી લીધું. અને ભાઈ સાર તો જો બપોરે લાવી દીધી હતી 2-3 પોટલા, એક અત્યારે સાર તો નહીં લેવાની, પણ જાડી કે મેસી બેસી લેતા તાણો ઓટો મારતા જ બેસી દેતા એટલે જઈએ છીએ. જો અમારા ગામમાં પાઠ હતો ને ત્યાં ધજાઓ આ રીતના બોજી અમે જ બધું આવ્યા પર બોજી તારી ધજાઓ શેઠ હુજી પણ પછી ઘણો છોકરો છોડી લી. હોળીની વાર સાવ કે હોળી કરો છો અત્યારે મહિનો 2 મહિના વાર. જો ગાય તમારા ગામમાં હોળી નહીં થતી ને કેમેરામેન હોળી કરજો, કોટા બાળજો ખેતરમાં બધા. તો ગાય થોડો બાણ થોડી મેથી ને એવું બધું લઈ લીધું છે. જો જાડી બાણ તેને આવો કોક મળીએ લાવજે. જાડી તો સ્ટાર મળી છે, મીઠી સુપારી ગાઈસ. તો ગાઈસ, જો મેથી બેથી લઈ લીધી છે, બાણ ને એવું લીધું છે. આજ તો સાર લેવાની નથી. તો ગાઈસ, અત્યારે તમારે થાય છે મેથીની સબ્જી ને ભેગું હું નાખ્યો રીંગણ. ભાઈ હવારનો જે તો ઈડરથી આવી ગયો છે ને જો બૂટ બૂટ કાઢ્યા વગર પડ્યા છે ખાટલા. એ તો સાયકલ લીધી પાછી મેકી જાય, નહીં લેવાની. હાલ તો માથામાં દાડો વગાડ્યો છે. ના નહીં ફેવર હોય ના. બેન ને કહી જો બેન બ્લોગ જોવું છે મારું. બેન માર છે તો વાળા થઈ ગયા. તો ભાઈ આજ તો બ્લોગ બનાવશ મારો. હું ફોટો પાડ્યો ગાઈસ, જો કેવો આવ્યો તમને સરસ મજાનો ફોટો આવ્યો છે ગાઈસ. જો કે સવારે તો રોટલા લઈ ગયો, પણ અત્યારે આમ શાંતિ રોટલા કરી સવારમાં આવી જાય. જો આપણે શાક ને બધું રેડી થઈ ગયું, ખાઈ લઈએ. ફાઇનલી ગાઈસ, આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તો વિડીયો.